ચલો ગાઈસ, અમે તો જમવા જઈએ છીએ. તો જો આ બાજુ બધા તૈયાર થઈ ગયા છે. આપણે તો ગાડી લઈને જઈએ છીએ. તો જો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. ચલો તો આપણે નરેનભાઈ રેડી થઈ ગયા છે. તો સુરત દાદા પણ સરસ મજા આવી ગયા. તો તમને બતાવી દઉં, સુરત દાદા પણ ઉગી ગયા છે. આપણા તરમાઈ નહીં બેસી ગયા છે ભાઈ આમ ભેંસોને પણ નાખી દીધું છે. જયમી, શું કરો? જયમી તો દેવતા હરગા ઓલવાઈ ગયા નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી. નહીં લાગતું? તો ચલો, આ બાજુ તો જો ખાટલા એવા એવા પડ્યા છે. હજુ તો બહુ મોડું થઈ ગયું તો એ ખાટલાની વારે નહીં હજુ તો.
વારવાનું હાલો.
તો કૃષ્ણ મમ્મી આ બાજુ તો ચણા ફોલે હે.
ચણા ફૂલો.
જયમી આપણે શાક તો રોટલી બનાવી દીધી.
રોટલી આપણે ચામાં નાસ્તો કરવા માટે બનાવી.
ચામાં નાસ્તા માટે બનાવી નહીં થોડી ચણા ફોલા.
હા, બનાવીએ, ઠંડી થઈ જાય ભાઈ.
ઓ બધા જયમી ટિફિન લઈ જાય નહીં.
લોટ બાંધી દીધો, ચણા ફોલી કાઢી, પછી શાક વઘાર.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચલો હું ચણા ફોલી કાઢી આવું.
તો ચલો ગાઈસ, કિશન મમ્મી તો કાલ બીમાર છે નહીં?
ફોલવા લાગો તો ફટાફટ ફોલાઈ જાય.
કાલ તો બીમાર થઈ ગયેલી નહીં હોજે?
શરદી એવું થઈ ગયું એટલે.
હાર થઈ ગઈ.
હવ સારું થયું, ઉડે ઉઠી આજ તો.
હા, તો બહુ મોડા ઉઠે ને, 8:30 થઈ ગયા.
પણ થાય એટલે બધું કામ પડ્યું, પણ ખાવા તો બનાવવું જ પડે.
કામ પડી છે.
છોકરાને કોણ બની આપે ફરી?
જયમી એમનું ટિફિન બનાવવાનું તો ચણા ફોલવાના હતા. જો તો પોપટા ફોલી કાઢીએ નહીં, લોટ પણ બોળી દીધો છે.
લોટ તો બોધી રોટલી
તો ફટાફટ ફોલી કાઢીએ, પછી શાક વઘારવાનું નહીં.
હોય.
મમ્મી શાક વઘારવાની તૈયારી કરી દીધી છે નહીં?
હવ.
જો ચણા પણ ફોલી કાઢ્યા છે, ડુંગળી સમાર કાઢી છે, મરચું વાટે છે, તો વઘારવાનું નહીં.
લીલા મરચા. ટોમેટું નહીં, હજી લેવા મોકલું છું.
ગઈ લેવા?
ગુડ્ડે ના ઘેર.
ચાલશે નહીં હોય તો.
ચાલો બેટા, તૈયારી ના હોય તો ચલવી લેવું પડે.
હોવે ને. તો વઘારું જવું ફોર્મમાં હોય.
હા.
ચલો ગાઈસ, કેશવ મમ્મી શાક વઘારે ને આપણે જઈએ ફોર્મમાં. તો ચલો જઈએ ફોર્મમાં આપણે. તો હવે કઈ ગયા છોકરો બધો? કૃષ્ણા દાદી તો પેલી બાજુ કચરું બહાર. ચલો ગાઈસ, અમે તો ગયેલા સાહેબના ઘરે દૂધ શાકભાજી આપવા અને શેઠના છોકરાના લગ્ન હતું તે આપણે તો મીઠાઈ આપીએ. શું છે ચલો જોઈ લઈએ ખોલીને. તો જો કૃષ્ણ હા તો જમીન તો ચોકલેટો મોકલાઈ છે બેને. આટલી ચોકલેટો છે ને મીઠાઈ પણ છે. જો જોઈ લઈએ શું છે મેં. ચલો ખોલીને જોઈ લઈએ. તો ચલો ગાઈસ, આપણને તો મીઠાઈ હશે પણ નહીં, આ તો જો ગિફ્ટ આપી છે બધાને. આવા વાડક્યા છે સરસ મજાના. જો આપણે તો એક એક પેકેટ ગિફ્ટ ને ચોકલેટો આપી છે છોકરાઓ માટે.
ચલો ગાઈસ, અમે બધા જમવા જઈએ છીએ.
તો ચલો ગાઈસ, અમે તો વાડી આવી ગયા છીએ અને ચાલતા ચાલતા પાર્કિંગ ગાડી કરી દીધી છે તૈયાર. આગળ જઈએ છીએ જમવા. તો જો, બધા જાય છે આગળ આગળ જમવા. નહીં નહીં નહીં. ચલો ગાઈસ, અમે તો જમવા આવી ગયા છીએ વાડીએ. જો આ બાજુ ગુડ્ડી. ચલો, ગુડી મમ્મીને તો આગળ આગળ જાય છે. જો.
તમારું કરો હે આવડો.
મસ્ત બાંધી છે ને? અરે આડું ગુડી, આમાં આડું ના છે. આમ રાખો તો જ.
ઓમ જ.
કઈ બાજુ જવું લે? એમ નહીં.
ઓમ જ ને.
એમ ના હોય, આડો ઓમ ઓમ જ જવાનું.
ઓમ. આમ.
હમ. સરસ મજાના ચક્કા જો થાળી. ઊભું ના જવું આડો.
મમ્મી તાર, મમ્મી, મમ્મી તાર અંબોડો છૂટી ગયો. ઊભી ને ઉઠાય.
એટલે કેમ છે? એમ એમ જ રાખવાનું આટલું.
આમ જ.
હા હા, જાનુ જાનુ
મને ના આવડે એમ પણ જાનું તો કમ્પ્લીટ ઉતારે. આમ.
જો, સરસ લાઈ રોટલી છે આ બાજુ. નહીં કુટી?
કેમ અલ્પેશભાઈ નહીં આયા? હે, કઈ કે દેખાય? હું જોઉં છું, ભાઈ દેખાતો નહીં હમણાં.
ગાઈસ, આ બાજુ તો બધા જમવા બેસી ગયા છે, સ્નેહા અને ગુડી મમ્મીને બધા.
તો જો ગાઈસ, સરસ મજાનું જમવાનું છે, શાક, પૂરી. ગુડ્ડી તો રોટલી લેવા ગઈ છે, જો ગરમ લાવી. ચલો ગાઈસ, અમે તો જમી રહ્યા છે, પાણી બાણી પણ પી લીધું. જો ગુડ્ડી, પાણી પીધું નહીં? એ પી લીધું. જો ચલો જઈએ ઘરે. તો ચલો ગાઈસ, અમે તો જમી રહ્યા છે અને જઈએ છે ઘરે. ગુડી, પારુલ, મમ્મી, નહીં. ચલો ગાડી બેસી જઈએ, જઈએ ઘરે. વાડીમાં જમવાનું હતું તો આવ્યા.
ગાઈસ, અમે ઘરે જઈએ છીએ જમીને.
કાલે આપણે જઈએ છે અને ગુડી તો શનિવારે
હું શનિવારે નથી કહેતી, અમે કાલે ટેસ્ટ છે એટલે તમે આજે જઈએ.
ખેતી પણ કાલે તો 10 વાગે તો સર્કલ વાળા જવાનું.
અમે બધા ઘરે જઈએ છીએ જમીને.
પછી ગાડી નથી દેખાતી કે ઘટું.
અમે બધા જમીને ઘરે જઈએ છીએ.
હો કોના કાકા ઓ હો જમી
જઈએ છીએ.
હવે બધું બનાવશે એટલે તો એ ઠાસના ગયેલો ને તારે એવું જ હતું હિંચકા ખાવાનું.
અમે જોઈએ વિડીયો. ને મમ્મી.
મસ્ત બધું જ લીગુડી એવું જ બનશે બંધારણ. રંગો નગરપાલિકા
ચલો ગઈ, 4 તો વાગી ગયા છે અને ચા પણ આવી ગઈ છે ઘરે. કિશન મમ્મી લઈને જાઓ નહીં, પાર્લેજી છે નાસ્તામાં તો અને ચા વાની છે. પી નહીં તું?
પીને આવી પણ કૃષ્ણા કે ચોકલેટ ખાઈ.
તે આલી કૃષ્ણ?
એક કાઢી આપી.
બતાવી દઉં આખું?
આખું ના બતાવ્યું, અડધું.
પણ એક આખું બતાવું તું પેલું.
એક આખું બતાવ્યું પણ જોતી હતી ઠેલી પણ નહીં આપી.
એ છોકરો પેલું ખાવાનો શોખ ના, પણ પેલું થેલી જોઈને ખુશ થઈ જાય.
બીમાર થાય ને શરદી. એ ચાલ લેવા ગઈ ને બાલી જોડે તો.
એવું તો ચલો ગાઈસ, ચા પી લઈએ આપણે તો. કૃષ્ણ મમ્મી તો વીતતું તો હું રેલી નહીં આ તો. ચલો ચા પી લે, ગરમ ગરમ હતો. હડી ટોકિંગ બિસ્કુટ નાખ્યો.
તો ચલો ગાઈસ, 5 તો વાગી ગયા છે ને આ બાજુ કૃષ્ણ મમ્મી તો ચાર થઈ ગયા યાર.
ચાર થઈ ગઈ.
ચાર તો ખોદી ગાડી નહીં.
હા.
જો દૂધીની હતી તે આજે તો નહીં ન્યાદી ના તો શું કરો, શાક તોડો.
તુવેર.
તુવેર થોડા વઘારે ખીચડી બનાવે નહીં.
ચોખા લાયા.
તુવેર થાય પણ ભરાઈ નહીં. નહીં, પેલી બાજુ હશે એ પણ નહીં વેણી. પેલી બાજુ નહીં, પેલો આ છોડવો જો.
એમ હશે ને? કઈ બાજુ?
પેલો આડો પડી જો, બે તો દેખાય જો. ચલો ગાઈસ, કિશન મમ્મી તો એ બાજુ તુવેર તોલે. એક છોડો થઈ જશે નહીં આપણે તો
બધું બહુ હેલો.
ભરી ભરી તોલ ને. હા, તો તું એવું કર, હું જાઉં પેલા.
પોટલું ચઢાવવા આવશો?
ભાઈ આવું થોડુંક વારી લઉં હો ને. ચલો ગાઈસ, આપણે સાફ સફાઈ કરી લઈએ પેલી બાજુ. ગાઈસ, ફોર્મમાં તો આપણે ઘરે આવી ગયા છે અને આ બાજુ કિશન મમ્મી ખીચડી વઘારવાની તૈયારી કરવા મળી નહીં. તુરો ફોલો મળી. હા.
હવે પણ એકલી એકલી પૂરું.
આ તો હે, આ તો સારા મેના ચોખા વાણ્યા છે ખીચડી બનાવવાની વઘારેલી.
શાંતિથી બનાવી પણ સરસ બનાવે.
મસ્ત ચોખા વાણે, 80 રૂપિયાના કિલો. બીજા હતા 120 વાળા, પણ એટલા બધા
કયું ખોલવા લાગતા નહીં, ખોલવા.
એટલા બધા મોંઘા નહીં લઈ જાય એટલે કઈ નહીં. તુર હારી ભાઈ કારવા હે મજા ને. એ બધી જ લીધેલી તું રહી.
ના ભાઈ, થોડીક જ.
કાલે વ્યાની મોકલાવી પડશે.
આટલી તો બહુ.
કૃષ્ણા તો એ રમે હે. જીનલ તો અહીં ખાવાય નહીં.
છેક જીનું પેલા ઘેરે ખાવાય.
જીનું તમારા ઘેર બહુ ગમે નહીં.
બધો છોકરો.
ચલો ગેસ, ખાવી હોય તો કે જમીન તો બે
બની નહીં, આપણે બની નહીં ને તો બની ગયું.
એમણે થઈ ગયું નહીં.
એટલે બાલી બનાવે એટલે.
આપણે ફોર્મમાં મોડું થયું એટલે નહીં.
હા, અમારે શૂટિંગ કરવાનું બાકી.
સ્કૂલે જઈને આવ્યો તું? કેમ રિહાઈ લાગે હતી મમ્મી તને?
મને ચોકલેટ કેમ ના આપી એમ?
રિહાઈ લો, રિહાઈ લો. આવડો મોટો થઈ જશે, ચોકલેટો ખાવાની આવું. ચલો ગાઈસ, સાંજ તો પડી ગઈ છે અને આજે બનાવી છે વઘારેલી ખીચડી નહીં, ગરમ ગરમ જો સરસ મજાની બનાવી છે. આ તો ચોખા લાવેલા, સ્પેશિયલ ખીચડી બનાવ્યા મોટા તે બનાવી છે. પછી મમ્મી આ બાજુ ખાવા બેઠી છે. કૃષ્ણ આ બાજુ ચાલુ કરી દીધું ખાવાની કીધું.
ઓકે.
ગરમ ગરમ ખીચડી કે.
દહીં હે, દૂધ હે.
દહીં પણ છે જયમીન માટે. હવે બધા ખાઈશું, દૂધ પણ છે. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ બપોરનું. ચણાનું શાક, મેગી, રોટલી પડી છે તો ખાઈ લઈએ. તને ખાવ બેટા? જયમીનની તબિયત તો થોડીક નરમ છે આજે તો નહીં જયમીન?
બધાને એવું જ છે.
શરદી એવું થઈ ગયું છે એટલે. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.